અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરના જૂના રેલવે સ્ટેશન નજીક આવેલા વેલનગરમાં શ્રમિક યુવાનને દારૂનો ધંધો કરતા હોવાનું જણાવી વિડીયો ઉતારી કેસમાં ફિટ કરાવી દેવાનું કહી દાટી મારી રૂપિયા વીસ હજાર બળજબરીથી કઢાવી લેવાના પ્રકરણમાં પોલીસે rajkot ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ખોટી ઓળખ આપનાર બે અને ન્યૂઝના પત્રકારની ઓળખ આપનાર સહિતની ત્રિપુટીને દબોચી લીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના જૂના રેલવે સ્ટેશન પાસે વેલનગર એકમાં રહેતા હર્ષ જિગ્નેશભાઈ રાઠોડ તથા અન્યને ગત તારીખ એકત્રીસના રોજ બપોરે એક સ્વિફ્ટ કારમાં ધસી આવેલા બે શખ્સોએ પોતાની ઓળખ આપી rajkot ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તરીકે આપી, જ્યારે ત્રીજા શખ્સે રાજકોટના એક ન્યૂઝનો પત્રકાર હોવાની ઓળખ આપી. જે દરમિયાન ફરિયાદી તથા સાહેબ દારૂનો ધંધો કરતા હોવાની દાટી મારીને વિડીયો ઉતારી ત્રણેય શખ્સોએ ડરાવી ધમકાવી દારૂના ખોટા જથ્થાનો કેસ કરી નાખીશું એમ કહી ફરિયાદી પાસેથી બળજબરીથી વીસ હજાર કઢાવી લીધા, જ્યારે અન્ય પાસે પણ પૈસાની માંગણી કરી સેટલમેન્ટ કરવાનું કહી નીકળી ગયા. આ સમગ્ર બનાવ મામલે હર્ષભાઈ રાઠોડની ફરિયાદ પરથી પોલીસે rajkot ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ઓળખ ખોટી ઓળખ આપનાર બે શખ્સો અને ન્યૂઝના પત્રકાર તરીકે ઓળખ આપનાર અજાણ્યા શખ્સ સહિત ત્રણેય સામે ગુનો નોંધ્યો હતો. આ બનાવની સિટીબી પોલીસે તપાસ હાથ ધરી નકલી પોલીસ સહિતની ત્રિપુટીને દબોચી લીધી, જેની ઓળખ પરેડ માટે તજવીજ હાથ ધરાઈ છે. પકડાયેલા શખ્સોમાં આકાશ પ્રફુલભાઈ ધ્રાંગટ, સુરેશ રણમલભાઈ કાલાણી અને વિજય બુધાભાઈ મકવાણા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે પકડાયેલા શખ્સોની પૂછપરછ સાથે વધુ તપાસ હાથ ધરી છે.
Jamnagar city B division police સ્ટેશનમાં એક નકલી પોલીસ અંગેની જે ફરિયાદ દાખલ થઈ છે તેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે તેમની પાસે એક સ્વિફ્ટ કલરની ગાડી, જેમાં G J twenty seven A S zero nine one two Swift ગાડીમાં ત્રણ લોકો આવેલા હતા અને આમાંથી બે લોકોએ પોતાની ઓળખ જામ rajkot ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપી હતી અને ત્રીજા વ્યક્તિ ત્રિલોક ન્યૂઝના રિપોર્ટર હોવાનું જણાવેલું હતું. આ ત્રણેય વ્યક્તિઓ દ્વારા આ જે ફરિયાદી છે, ફરિયાદીને એની પાસેથી આશરે પચાસ હજાર રૂપિયા અને એમાં કોઈ પ્રોહિબિશનના એટલે કે દારૂના ખોટા કેસમાં ફસાવી દેવા બાબતના જણાવવામાં આવેલું હતું અને જો આમ કરવામાં નહીં આવે તો એના વિરુદ્ધ આ પ્રકારનો કેસ કરવામાં આવશે અને એની પાસેથી પચાસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી. જ્યારે જ્યારે જે આ કામના ફરિયાદી છે એની સાથે રકઝક કરી અને અંતે વીસ હજાર રૂપિયા એની પાસેથી લેવામાં આવેલા હતા. આવી જ રીતે બીજા પણ એક ભોગ બનનાર છે તેની પાસે જઈને આ પ્રકારની માગણી આ ત્રણેય વ્યક્તિઓએ કરેલી હતી. આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ચાર, ત્રણસો આઠ, બે છ સાત, ત્રણસો એકાવન બે અને એકસઠ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.